ભુજમાં સસ્તા સોનાના નામે ઠગાઈ ઉપરાંત એક લાખના ત્રણ લાખ કરી આપવાની લાલચે ઠગાઈ કરતી ગેંગ એક્ટિવ છે. થોડા દિવસો પહેલા કુખ્યાત ગુનેગારના ઘરેથી ચલણી નોટ જેવા લાગતા કોરા કાગળના બંડલ કબજે કરાયા હતા, ત્યારે ઠગાઈના ઈરાદે ફરતા ચાર શખ્સો પકડાયા છે. આ બાબતે જાણવા મળતી વિગતો મુજબ ભુજમાં આરટીઓ સર્કલ પાસે બાતમીના આધારે બી ડિવિઝન પોલીસે કાર્યવાહી કરી હતી, જેમાં કેમ્પ એરિયાના સાહિલ રમજુ સમેજા, રાહુલનગરના રસીદ અહમદ સમા, રાજસ્થાનના બાડમેરના મોહિત વિજયરાજ જૈન અને શેરારામ હડમાનારામ ભાગુને ઝડપી લેવામાં આવ્યા હતા. આરોપી સાહિલ અને રશીદે છેતરપિંડી કરવાના ઈરાદે એક લાખના ત્રણ ગણા કરી આપવાની લાલચ આપી હતી અને રાજસ્થાનના મોહિત અને શેરારામને બોલાવ્યા હતા. અંગત ઝડતી દરમિયાન રોકડ રકમ સહિત ભારતીય મનોરંજન બેંકની નકલી નોટના ત્રણ બંડલ, છ મોબાઈલ તેમજ એક ટુ વ્હીલર મળી કુલ બે લાખ એક હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કરાયો હતો. આ અંગે બી ડિવિઝન પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. ત્યારે આજે ભુજના બી ડિવિઝન ખાતે આયોજિત પત્રકાર પરિષદમાં આ ઘટનાની સિલસિલાબંધ વિગતો મીડિયાને અપાઈ હતી.
ભુજ બી ડિવિઝનમાં જે ગુનો દાખલ કરવામાં આવ્યો છે એ અનુસંધાને આજરોજ ભુજ બી ડિવિઝનના પીઆઈ સાહેબ અને તેમના સ્ટાફને ખાનગી રાહે એક હકીકત મળેલી કે ત્રણથી ચાર ઈસમો જે છે એ એ વાગડ બે ચોવીસી સમાજવાડીની પાસે એક લાખ રૂપિયાના ત્રણ લાખ રૂપિયા કરવાની ફિરાકમાં હોય અને એવા કોઈ પણ કસ્ટમર મળે તો એમની જોડે છેતરપિંડી કરવાના ફિરાકમાં હોય એવી હકીકત મળેલી, જેથી પોલીસના સ્ટાફે તે જગ્યાએ વોચ રાખેલી અને વોચ રાખ્યા બાદ આ લોકો જ્યારે પકડાયા ત્યારે એમની હકીકતમાં એવું હતું કે એમની એક્ટિવાની જે ડેકી હતી એ ડેકીની અંદર પાંચસો પાંચસોની નોટોના બંડલ હતા. એ ત્રણે ત્રણ બંડલની અંદર ઉપર પાંચસોની ઓરિજિનલ નોટો અને એની નીચે જે મનોરંજનની નોટો જે ડુપ્લિકેટ આવે જે રમવા માટેની એના બંડલ બનાવેલા છેતરપિંડી કરવા માટે થઈને. તો એ આ હકીકત ધ્યાને લઈ અને તમામ વસ્તુઓ કબજે કરેલી. એમના જોડેથી રોકડા પચાસ હજાર રૂપિયા, મોબાઈલ તથા એક્ટિવા, આ તમામ વસ્તુ કબજે કર્યા પછી હકીકત એવી જાણવા મળેલી કે ભાઈ બે ભુજના આરોપીઓ છે અને બે રાજસ્થાનથી સ્પેશિયલ આ બાબતે ચીટિંગ કરવા અહીંયા આવેલા છે. એ પૈકી ભુજના જે બે આરોપી છે રાહિલ રમજુ સમેજા અને રશીદ અહમદ સમા, એ બંને ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. અને એ પૈકી રાજસ્થાનના જે બે છે એમાં મોહિત વિજયરાજ જૈન જે આરોપી છે તે રાજસ્થાનમાં એનડીપીએસનો પણ એની પર ગુનો દાખલ થયેલો છે. તો ચારે ચાર જે આરોપીઓ છે ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને આ લોકોની એમઓમાં એ પ્રકારનો ગુનાહિત કાવતરું એ લોકો કરતા હોય છે કે ભાઈ ગુજરાતમાં જો મળી જાય તો આ ચાર લોકો ભેગા થઈને ગુજરાતમાં કોઈ પણ આવા ભોગ બનનારને શોધી અને એની જો છેતરપિંડી કરીને આ જ વસ્તુ એ લોકો ડુપ્લિકેટ બંડલો લઈ જાય અને રાજસ્થાનમાં જો કોઈ મળે તો રાજસ્થાનમાં પણ એની જોડે છેતરપિંડી કરવાની ફિરાકમાં હતા. પણ બી ડિવિઝન પોલીસ સ્ટેશનની સતર્કતાના કારણે અને એસપી સાહેબ અને ડીવાયએસપી સાહેબની માર્ગદર્શન હેઠળ આવા ચીટિંગના જેટલા બી ગુના બનતા હોય એને ડિટેક્ટ કરવા માટે અને આવા બનતા અટકાવવા માટે પોલીસે જે સફળ પ્રયત્નો કર્યા છે એમાં આજે અમને એક કોઈ પણ નાગરિક જે આપણો ભુજનો છે એને એની જોડે ચીટિંગ થતું આજે અમે રોકી શક્યા છીએ. આના વિરુદ્ધમાં અત્યારે ગુનો દાખલ કરવામાં આવેલો છે, જે પણ કાયદેસર રીતે કલમો લાગે એ પ્રમાણે, અને આગળ એનું ઇન્ટ્રોગેશન કરી અને શું બીજું ગુનામાં નીકળે છે તેની તપાસ હાલ ચાલુમાં છે.